વોર્ડ નંબર 18માં આવેલ જીઆઈડીસી તરફ જતા મુખ્ય માર્ગ પર મોટો ભૂવો. આજ રોજ વોર્ડ નંબર 18માં આવેલ અલવા નાકા જીઆઈડીસી તરફ જતા મુખ્ય રસ્તા પર મોટો ભૂવો પડતા તેની અંદર ભારે વાહન ખાડામાં પડ્યું. માંજલપુર અલવા નાકા તરફ જતા મુખ્ય માર્ગ ઉપર છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજની કામગીરી ચાલી રહી છે, જેને લઈને કામગીરી બાદ જે યોગ્ય પુરાણ કરવાની કામગીરી છે તે યોગ્ય રીતે ન કરતા આજે એક હેવી ડેમ્પર ખાડામાં ફસાયું હતું. અવારનવાર કોન્ટ્રાક્ટરોની ગંભીર બેદરકારી અને વહીવટી તંત્રની નિષ્કાળજીના કારણે આવા બનાવો બનતા હોય છે અને ભુવાઓ પડે છે. જો કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ? આજે વિસ્તારના કોંગ્રેસના વોર્ડ નંબર 18ના કોંગ્રેસ પ્રમુખ ચંદ્રશેખર પાટીલ અને કોંગ્રેસ અગ્રણી અજેશભાઈ પટેલ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો અને ઇજારતોને સામે દંડાત્મક કાર્યવાહી કરી બ્લેકલિસ્ટ કરવાની માંગણી કરી હતી.
આ અમારા વોર્ડ નંબર 18માં આવેલ સમાવેશ વિસ્તારની અંદર અલવા નાકા તરફ જીઆઈડીસી તરફ જતો મુખ્ય રસ્તો છે. આ ડ્રેનેજની કામગીરી લગભગ છેલ્લા 6 મહિનાથી પણ વધારે સમયથી આ ચાલે છે અને આજે આ કામગીરી થયા બાદ જે કામગીરી પૂર્ણ કર્યા બાદ જે પૂરવાનું હોય છે પૂરી તકેદારી રાખી નથી, જેના કારણે આજે એક ભારી વાહન અહીંયા ફસાયું હતું અને લગભગ 15થી 20 ફૂટ જેટલો ભૂવો પડ્યો હતો અને ગાડી એક સાઈડથી પૂર્ણ નમી ગઈ હતી. કોર્પોરેશનની આ ગંભીર બેદરકારી અવારનવાર વડોદરા શહેરમાં જ રહેલી છે. માંજલપુરમાં પણ ઘણી જગ્યા પણ આવા અધૂરા કામ ચાલે છે. છેલ્લા ઘણા સમયથી કામગીરી પૂર્ણ કરવામાં નથી આવતી અને આના કારણે ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે. ઇજારદારો પોતાને બહુ મોટા માય બાપ સમજીને કામ કરી રહ્યા છે. કોઈપણ જગ્યા અહીંયા ભયજનક સૂચનો લખવામાં નથી આવ્યા, જેના કારણે ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે. લોકોના જીવ જોખમે મુકાયા છે, કારણ કે તમે જો કે ગઈકાલે પણ કોર્પોરેશનની બેદરકારીના કારણે એક નિર્દોષ યુવાને પોતાનો જીવ ગુમાવ્યો છે, એક માતા એનો પુત્ર ગુમાવ્યો છે. ત્યારે કોર્પોરેશન શું આવા બધા બનાવોની રાહ જોઈ રહી છે? માંજલપુરમાં પણ આવા બનાવો બને એની રાહ જોઈ રહી છે. ત્યારે કોર્પોરેશન આવા ઇજારદારોની સામે દંડાત્મક કાર્યવાહી કરે અને બ્લેકલિસ્ટ કરે અને આ કામગીરી ક્યારે પૂર્ણ થશે ત્યારે એની પાસેથી લેખિતમાં લો અને આવા બોર્ડ સૂચનો પણ લગાવવામાં આવે, જેથી કરીને વિસ્તારના નાગરિકોને ખબર પડે કે આ શું કામગીરી ચાલે છે, ક્યારે પૂર્ણ થશે ને ક્યારે શરૂઆત થઈ છે ને અમારે અહીંયાથી જવું હોય તો તમારે અમારે થોડી તકેદારી રાખીને જવું પડે, કારણ કે આ તો દિવસ દરમિયાન આ બનાવ બન્યો છે. ના કરે નારાયણ, જો આ અંધારામાં બન્યો કે સાંજે બન્યો તો બિલકુલ કોઈ મોટી ગંભીર સમસ્યા ઊભી થઈ, કોઈના જીવનો જોખમ બન્યો હોત, ત્યારે શું કોર્પોરેશન આવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ કરવા માગી રહી છે? શું લોકોના જીવ લેવા માગે છે? એ જોવાનું રહેશે ને આવનારા સમયમાં કોર્પોરેશન આ ઇજારદારની સામે દંડાત્મક કાર્યવાહી કરે એવી મારી સ્પષ્ટ માંગણી છે.
અહીંયા કોઈ પણ પ્રકારનું સુપરવિઝન નથી થતું. ન સુપરવિઝન થવાના કારણે, તકેદારી ન લેવાના કારણે આવા ભુવાઓ પડે છે અને આવા બનાવો અવારનવાર વડોદરા શહેરમાં બને છે અને માંજલપુર વિસ્તારમાં પણ ઘણી બધી જગ્યાએ આવા કામો ચાલે છે. કોઈ પણ પ્રકારનું સુપરવિઝન નથી. હમણાં તમે જુઓ કે જેવી રીતના ટ્રક ગયો, આખો ને આખો ટ્રક અંદર ઘૂસી ગયો. લગભગ ફોટા વિડીયોમાં આપ તમે જોશો કે લગભગ 15થી 20 ફૂટ જેટલો ભૂવો હતો અને એક સાઈડનું આખું વાહન અંદર ઘૂસી ગયું. અને આ વાહન દિવસ દરમિયાન હતું. જો રાતના સમયે આવો કોઈ બનાવ બન્યો તો ચોક્કસ કોઈ ગંભીર ઈજા પામત અને કોઈ રાહદારી આનો નિર્દોષ નાગરિક આનો ભોગ બનત.